તો સમાચારમાં આગળ વાત કરીએ તો હાલમાં ચૂંટણીનો માહોલ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે મહિલા અને બાળ વિભાગ દ્વારા બેટી બચાવો અને બેટી પઢાવો અંતર્ગત કુંભારિયા, જેતવાસ, ચીખલા અને કોટેશ્વર ગામની પચાસ જેટલી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા બાલિકા પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જ્યાં વરજાણા કાઉન્સિલર, પોલીસ સ્ટેશન દાતા ગોવાભાઈ ડુંગાઈચિયા, સરપંચ કુંભારિયા ગ્રામ પંચાયત અને પટેલ મિત્તલ જેતવાસ પ્રાથમિક શાળાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે વિદ્યાર્થીનીઓ પંચાયતના કામકાજથી અવગત થાય, પોતાના ઘરના વાલી કે પરિવારજનોને વોટિંગ પ્રક્રિયા વિશેની માહિતી આપે અને મતાધિકારનો ઉપયોગ કેવી રીતે થાય તે માટેનું આયોજન કરાયું હતું.
કુંભારિયા ગ્રામ પંચાયતમાં બાલિકા પંચાયતનું આયોજન કરેલું છે, જે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત મહિલા અને બાળ વિભાગ દ્વારા થઈ રહ્યું છે, જેમાં કોટેશ્વર, ચીખલા, કુંભારિયા ગામની જે દીકરીઓ છે એ શાળાની દીકરીઓ અહીંયા પાર્ટિસિપેટ થઈ છે. અને આ બાલિકા પંચાયતનું બનાવવાનો હેતુ એ છે કે દીકરીઓ ગામના પ્રશ્ન, મતલબ બાલી પંચાયતના કાર્યોથી અવેર થાય અને પંચાયત સભ્યનું કામ કેવું હોય છે, સરપંચનું કામ કેવું હોય છે એનાથી જાગૃત થાય, અને હવે નેક્સ્ટ જે ચૂંટણી આવી રહી છે એનાથી બી એ લોકો અવેર થાય કે ચૂંટણીનું કામ કેવું હોય છે.
આજે અહીંયા કુંભારિયા ગ્રામ પંચાયતમાં બાલિકા પંચાયતનો કાર્યક્રમ થઈ રહ્યો છે કે જેમાં અમે પચાસ છોકરીઓ જેતવાસ, ચીખલા, કોટેશ્વર અને કુંભારિયાથી લઈને આવ્યા છીએ. આ છોકરીઓને અહીંયા ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે, ચૂંટણીમાં આપણે મતદાન કેવી રીતે કરી શકીએ, ફોર્મ કેવી રીતે ભરી શકીએ, એ બધાની અવેરનેસ આવે એટલા માટેનો આ કાર્યક્રમ એક રાખેલો છે. બીજું કે હવે ટૂંક સમયમાં ચૂંટણી આવી રહી છે, તો આ દીકરીઓ આજે ચૂંટણી જોશે કે ભાઈ આપણે ચૂંટણીમાં ઊભા રહીએ, સભ્ય બનીએ અને પછી ગામના કેવા કાર્યો કરી રાખીએ, તો એ ઘરે જઈને એમના વાલીઓને પણ કહી રાખશે કે આપણે મત આલવા ચોક્કસ જવું જોઈએ અને કોઈ યોગ્ય વ્યક્તિને એમ કે આપણે મત આલીને પસંદ કરીને એને સભ્ય તરીકે ચૂંટવો જોઈએ.